માં મહિલાની હત્યાનો મામલો સામે આવ્યો છે. મૃતક મહિલાના પરિવારજનો મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કરી રહ્યા છે. આરોપીને પકડ્યા બાદ જ મૃતદેહ સ્વીકારવાની માંગ કરવામાં આવી. વસ્ત્રાપુર પોલીસે હત્યા સહિત રાયોટિંગનો ગુનો નોંધ્યો છે. ફરિયાદમાં ગાંધીનગરના પીઆઈના નામનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પીઆઈ જી કે ભરવાડનું નામ પણ ફરિયાદમાં નોંધાયું. વસ્ત્રાપુર પોલીસે તમામ આક્ષેપોને લઈને શરૂ કરી છે તપાસ.
ગોવિંદભાઈ ખેતાભાઈ ભરવાડ જે ગાંધીનગર રૂરલ પીઆઈ છે, ફરજ બજાવે છે, એ આ ઘટનામાં એ જોડે સાથે રહીને એમને ચારથી પાંચ ઈસમોને જોડે રાખીને ઉગ્ર સ્વરૂપ પકડાયું છે. ઉગ્ર સ્વરૂપના લીધે એ લોકોએ બીજા બે ત્રણ જણાએ અમારી સાથે પાઇપ પાઇપ દ્વારા હુમલો કર્યો અને ગોવિંદભાઈ ખેતાભાઈ ભરવાડે પથ્થરો મારતા અમારા ફઈ લીરીબેન છગનભાઈ ભરવાડ એમને છાતીના ભાગમાં વાગતા એમનું મોત નીપજ્યું છે. એફઆરઆઈ ના આવી ત્યાં સુધી અમને ક્યાંથી ખબર પડે કે આરોપી પકડશે કે નહીં? આરોપી નહીં પકડવાનો અમને ભય છે. એમાં ગોવિંદભાઈ જે પીઆઈ છે ને એ એવું કહેતા હતા કાયદો મારા હાથમાં છે અને જેમ હું આ અધિકારી તરીકે રોફ જમાવું એવી રીતે હું આ બી આમાં બી રોફ જમાઈ શકું છું, તો તમે હું કહું એમ કરો. અમે કીધું આપણે આ વસ્તુ જે સર્વસંમતિથી થવી જોઈએ, બધાની અભિપ્રાય અભિપ્રાય મુજબ જ થવું જોઈએ, પણ એ એ વધારે એ કાયદો હાથમાં રાખીને અમને બહુ જ ડરાવતા હતા. ડેડ બોડીની લઈને અમારે એટલી માંગ છે કે એફઆરઆઈ આવે અને જ્યાં સુધી આરોપી ના પકડાય ત્યાં સુધી અમારે ડેડ બોડી સ્વીકારવાની થતી નથી.
પરિવાર મૃતદેહ નહીં સ્વીકારવાની વાતમાં પરિવારની કેટલીક માગણીઓ હતી, જે માગણીઓ વ્યાજબી હતી. એમને અમે પોલીસ તરીકે તેમને ખાતરી આપી છે કે અમે બને તેટલા ઝડપી આરોપી પકડી પાડીશું અને એ દિશામાં પોલીસ સતત કામ કરી રહી છે. એમાં જીકે દેસાઈ કરીને પીએસઆઈનું ભરવાડ છે, એમનું નામ છે અને એ તપાસ હાલ પોલીસ ચલાવી રહી છે. ટોટલ સાત અને બીજા ચૌદ માણસો વિરુદ્ધ ફરિયાદ છે સામસામે. ભરવાડવાસની અંદર કૃષ્ણ ભગવાનનું મંદિર છે અને ત્યાં એના જીર્ણોદ્ધાર દર પાંચ વર્ષે લોકો જીર્ણોદ્ધાર કરતા હોય છે અને બંને પક્ષો સાથે મળીને આ જીર્ણોદ્ધાર કરતા હોય છે. એ બાબતે આમંત્રણ પત્રિકામાં નામ લખવાની બાબતે એક પ્રશ્ન ઉપસ્થિત થયો હતો અને જેનું આટલું ગંભીર રૂપ ધારણ કર્યું.
Ahmedabad શહેર પોલીસની